જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે છોટાઉદેપુરના કવાંટથી. કવાંટમાં રહેતા પૂર્વ નેતા વિપક્ષ સુખરામ રાઠવાને નજરકેદ કરવામાં આવ્યા છે. ગઈકાલ રાતથી તેમના નિવાસ સ્થાને પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને તેમને નજરકેદ કરવામાં આવ્યા હોવાના સમાચાર આજે સવારથી સોશિયલ મીડિયામાં વહેતા થતા Teer Samacharએ આ જે વાત છે, તથ્ય છે, તેને જાણવા માટેનો પ્રયાસ કર્યો. ખુદ નેતા વિપક્ષ સુખરામ રાઠવા સાથે જ્યારે Teer Samacharએ ટેલિફોનિક વાતચીત કરી ત્યારે તેમણે શું કહ્યું, આવો સાંભળીએ.
હલો.
જરા આગળ ના.
હલો.
હા, અહીંયા પોલીસવાળા પકડાયા.
નમસ્કાર, હું જમીલ પઠાણ બોલું છું Teer Samacharમાંથી. સુખરામભાઈ, આપને હલો.
હાજી.
સુખરામભાઈ, આપને નજરકેદ કરવામાં આવ્યા છે તેવા સમાચાર સોશિયલ મીડિયામાં વહેતા થયા છે, શું છે હકીકત?
સાચી વાત છે. રાતના 9 વાગ્યાથી પોલીસવાળા મારા ઘરે આવ્યા હતા. સિવિલ ડ્રેસમાં હતા એટલે બહુ ખ્યાલ ના આવ્યો હતા, થાકેલા એટલે અમે ઉઈ ગયા. પણ સવારમાં જોયું તો પોલીસવાળા હાજર જ હતા.
એટલે ગઈકાલ રાતથી તમને નજરકેદ કરવામાં આવ્યા છે?
હા, અને સવારમાં મારે થોડુંક કામ હતું એટલે કવાંટ ગયો. કવાંટ મારી ઓફિસે જરા સહયો બયો કરવાનો તે કરીને પાછો જવા માટે નીકળ્યો છું ત્યારે રસ્તામાં આ પોલીસવાળા અહીંયા કયું ગામ છે લાવ્યું? કયું ગામ છે આ? વીજળી. વીજળી અને કાળાબેડી વચ્ચે પોલીસની ગાડી આગળ બે અને પાછળ બે લાગી છે.
અચ્છા, શું કારણ છે, એટલે શું કહેવું છે પોલીસનું? શા માટે તમારો પીછો પોલીસ કરી રહી છે?
ખબર નહીં હવે આવા એમના નીચે મેં ઉતરું અને પૂછું ત્યારે મને ખબર પડશે કે શેના માટે મને રોકવામાં આવ્યો છે એમ.
અચ્છા, સુખરામભાઈ, આપને બીજો એ સવાલ કરીશ કે આજે જે કેવડિયા ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે બે આદિવાસી યુવાનોના મોતને લઈને, તો શું આપ એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છો, જવાના છો?
અમે એ કાર્યક્રમ તો નહીં, પણ જેના ઘરનો દીકરો મરી ગયો છે એના ઘરે આદિવાસી રીત રિવાજ મુજબ અમે બેસવા જતા હતા અને આ રસ્તામાં પોલીસવાળા આવ્યા છે એટલે હવે અમને પહોંચવા દેશે કે કેમ?
અચ્છા.
આદિવાસી રિવાજ મુજબ 12 દિવસ સુધી માણસ ગમે ત્યાં જઈને બેસી શકે એમના કુટુંબના ત્યાં, એટલે ત્યાં જવું છે.
અચ્છા, તો
પોલીસવાળા અહીંયા ઊભા છે બધા, ઘણા બધા, કંઈ ખબર નહીં પડતી, કંઈક જુનાગઢના છે ને કોઈ રાજકોટના છે ને કંઈ કવાંટના છે ને બધા છે ખરા.
સુખરામભાઈ, આ જે રીતે આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જતા લોકોને રોકવાનો જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે પોલીસ દ્વારા, એને લઈને શું કહેશો?
આદિવાસી સમાજની રીતે જ્યારે ભેગા થતા હોય તો પોલીસવાળાએ રોકવું ના જોઈએ. પણ મને કંઈક ખબર છે કે એના કુટુંબીજનોએ એવું ના પાડ્યું છે કે અમે આવો પ્રોગ્રામ રાખ્યો નથી. એટલે સ્વાભાવિક છે કે પોલીસને એવું થાય કે આ રાજકીય રીતે એમ કે આ શ્રદ્ધાંજલિ પ્રોગ્રામ થઈ રહ્યો છે, કોઈ ઘર્ષણ ના થાય એટલા માટે બધાને રોકતા એવું દેખાઈ રહ્યું છે. આમ જો કે આદિવાસીઓ કોઈ દિવસ ઘર્ષણ નથી કરતા, પણ સરકારના આદેશ મુજબ પોલીસને તો એનો કાયદો પાળવો પડે, એટલા માટે પોલીસ પ્રયત્ન કરે છે કે ભાઈ આ તો આગેવાનો રોકવા અને ત્યાં પબ્લિક ભેગી ના થાય એવો પ્રયત્ન કરી રહી છે.
તો આપ એમના એ જે પરિવાર છે, આદિવાસી પરિવાર, જેના ઘરમાં બે યુવાનોના મોત નીપજ્યા છે, એમના ઘરે બેસવા જવાના હતા કે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના?
હા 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 હા, ઘરે ઘરે ઘરે, પેલા પ્રોગ્રામમાં નહીં, ઘરે. ઘરે જવાના તો પણ જોઉં છું, આ લોકો રસ્તામાં રોકશે તો રોકાઈ જઈશું, રાત્રે જઈશું.
અચ્છા, તેમ.
મારી ફરજ તો બજાવવી પડશે ને.
બિલકુલ, ધન્યવાદ સુખરામભાઈ, Teer samachar સાથે વાત કરવા બદલ.
જી.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.